જો આપણે આ એરંડીમાં ઈળ આવી ગઈ છે, પણ આપણે કોઈ ખેડૂત મિત્રો મૂંઝાવાની કોઈ જરૂર નથી અને કોઈ ટેન્શન પણ આપણે લેવાનું નથી. જો ઈળ તો બધા છોડમાં છે અને આપણે આ થળીએ પણ કોઈ વાંધો નથી, કમ્પ્લીટ થળિયું છે, એટલે એ કોઈ ટેન્શન લેવાની મહત્ત્વ નથી. પણ આપણે આ એરડી એક મહિનો ને પંદર દિવસની થઈ છે. એક મહિનો ને પંદર દિવસની એટલે પિસ્તાલીસ દિવસની આપણે એરંડી થઈ ગઈ છે. અને આપણે ઈળ ઈળનો પીડિયર આવ્યો છે અને આપણે દવા એને મારી દઈએ એટલે કમ્પ્લીટ એનું રિઝલ્ટ આપણને મળી રહે છે. તો આપણે કાંઈ મોંઘી દવા કિસાનભાઈઓ આપણે છાંટવાની આમાં આવતી નથી, કોઈ ટેન્શન લેવાનું આવતું નથી. આને ખાલી એક પ્રોફોનો પચાસ મિલી આમાં આપણે નાખી દેવાનો રહેશે અને જર્મન નાખી દેવાનું રહેશે. એ આપણે કામ આપે છે ફૂલે ફૂલ અને સો સો ટકા આપણને એનું રિઝલ્ટ પણ આપણને મળે છે આ ઈળનું. તો આપણે પ્રોફોનો છાંટેલી છે આ ગઈ વખતે, પણ એમાં કોઈ વસ્તુનું કાંઈ હતું નહીં, ઈળ બીળ કાંઈ, બરાબર છે. તો ઈળ આવી ગઈ છે આપણે, એનું કારણ છે કે આપણે સખત દસ દિવસ વરસાદ ચાલુ રહ્યો છે, એના કારણે એ આપણે ઈળ આપણા આપણી એરંડીમાં આવી છે. તો એમાં કોઈ ખેડૂત મિત્રો મૂંઝાવાની કોઈ જરૂર નથી, કોઈ ટેન્શન લેવાની એમાં જરૂર નથી. અને જો આપણે આ રીતનું પહેલાં આપણે આ એરંડીમાં રિઝલ્ટ હતું કે એના પાન એકદમ ચોખ્ખા હતા, એક ઈળ પણ પાંદડું ખાધેલું હતું નહીં. એટલે આપણે દવાના કારણે આ પ્રોબ્લેમ આવી છે અને એનો પીડિયર આપણને જોવા મળ્યો છે. પણ આપણે દવા છાંટ્યા બાદ તમને પાંચમા દઈએ કે છઠ્ઠા દઈએ, હું તમને એક વીડિયો બનાવીને આપીશ કે આપણે આનું રિઝલ્ટ કઈ રીતે મળે છે અને કઈ રીતે આમાં દવા છાંટવામાં આવે છે. કેમ કે એકદમ તમારે શાંતિ રાખી અને દવાનો સ્પ્રે મારવાનો છે. આ રીતની આપણે દવા છાંટવાની છે એટલે એને રિઝલ્ટ સો સો ટકા આવવું પડે. કેમ કે આપણે થોડીક આગતર આપણે એરડી બનાવેલી છે એટલે એરંડીમાં થોડો ઘણો ઈળનો પણ પ્રોબ્લેમ રહે છે, પણ કશું વાંધો નહીં, કોઈ મૂંઝાવાની જરૂર આપણે આવતી નથી. જો આ રીતની આપણે એરંડી બનાવેલી છે.
અને આવતા વિડીયામાં હું તમને સંપૂર્ણ બીજી માહિતી આપીશ. જો આ રીતની બધી એરંડી થઈ ગયેલી છે ખેડૂત મિત્રો, આ તમને એરંડી બધી જોવા મળે છે. અને આ રીતનું થોડોક પ્રોબ્લેમ આપણે થઈ રહ્યો છે અને વરસાદના કારણે આપણે વીડિયો આપણી ચેનલમાં મા વિહોત વીડિયો ચેનલ FARMING KHETI MAHETI આપણે આપી શક્યા નથી. દસ દિવસથી આપણી ચેનલમાં અમારા મિત્રોને વીડિયો પણ જોવા નથી મળ્યો, કેમ કે વાતાવરણના કારણે આપણે આપણી ચેનલમાં વીડિયો પણ ચડાવ્યો નથી. વરસાદ પણ આપણે ખૂબ જ પડી ગયો છે, કેમ કે ખેત તલાવડા ભરી દીધા છે, ચેક ડેમડા ભરી દીધા છે અને વરસાદ બહુ સારામાં સારો છે. અને વરસાદ તો પાણી હશે ખેડૂત મિત્રો અને કિસાન ભાઈઓ, તો પાણી હશે તો આપણે કમાઈ શકશું. અને હવે આ આવતા વિડીયામાં આપણે મળશું બધા કિસાન ભાઈઓ. અને આપણી ચેનલ જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને આ બધા વિડીયા અને મારો વીડિયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ કિસાન ભાઈઓ. કેમ કે ખેતી છે તો આપણે સહી, કિસાન ભાઈઓ છે તો આપણે સહી. આવતા વીડિયો મળશું. જય ભારત. જુઓ ખેડૂત મિત્રો, આ રીતની આપણે ઈળ છે. જો આ રીતની બધી જીવતી ઈળ છે. અને જો આવડી આપણે આ રીતની ઈળ આપણા એરડીમાં આવેલી છે, તો આપણે આની માટેનું પણ સંચાલન કરવાનું છે. અને આજે આપણે વાડીએ પણ આ ઈળની માટે સંચાલન કરવા પણ આપણે આવેલા છીએ. પણ જો આ રીતે બધી જીવતી ઈળ છે, નાની છે અને આ બધી મોટી ઈળ છે, તો પણ આના માટે હવે ખાસ કરીને ધ્યાન આપણે રાખવું પડશે, કેમ કે આના માટે પ્રે આપણે બહુ સારામાં સારો કરવો પડશે. એમાં કોઈ ટેન્શન લેવાનું નથી. તમારે એક છંટકાવ પણ દવાનો સારામાં સારો સ્પ્રે મારી દેવાનો, એટલે આનું બધું, એટલે આ ઈળ છે એ બધી ખતમ થઈ જાય છે અને આનું આપણે કોઈ પાપ નહીં લાગે. જો આ રીતની આપણે બધી ઈળ છે. અને આપણે બીજો કોઈ પ્રશ્ન હજી આપણે બીજું કોઈ નુકસાન આપણે એરંડીમાં પણ થયું નથી આ ઈળ સિવાયનું. હવે જેટલું આપણે આ દવા છાંટવાનું મોડું કરીએ એટલું કિસાનભાઈઓ મોડું છે, એટલે આપણે આમાં સ્પ્રે મારવાનું ખાસ કરીને છે. કાંઈ વાંધો નહીં.
તો આ રીતની તમને ઈળ બધી બતાવી છે આપણી વાડીમાં. અને આ બધી છે એ મોટી મોટી ઈળ છે, અને જે આ નાની છે એ બધી નાની નાની છે, પણ કાંઈક વાંધો નહીં, એમાં કોઈ જરૂર નથી, એમાં કોઈ ટેન્શન લેવાની વાત નથી. સારામાં સારું રિઝલ્ટ આપણને મળી જશે. ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં છો? તો જો અમે આજે વાડીએ પણ આવ્યા છીએ અને આપણે ઈયળ માટેની એરંડાની માહિતી પણ લેવા આવ્યા છીએ વાડીએ. અને આપણે દસ દિવસથી સખત વરસાદ પણ શરૂ રહ્યો છે, એના કારણે આપણે દવાના છંટકાવનું પણ લાંબો સમય થોડોક થઈ ગયો છે. અને એરંડામાં ઈયળનો પણ પીડિયર આપણે વાડીમાં આવ્યો છે. જો આ જીવતી ઈયળ છે બધી, અને આ ઈયળમાં ઈયળ આપણે આ મોટી થઈ ગઈ છે. અને આ જુઓ ઝીણી ઈયળે પણ, નાની નાની ઈયળે પણ પ્રગટ થઈ ગઈ છે. જો આને એરંડાની ઈયળ કહેવાય અને આ ઘોડા ઈયળ છે આપણે. તો આના માટે આપણે દવાનો પણ છંટકાવ કરવો છે અને આપણે આના માટે દવાનો પણ કાલેથી ને દવા મારવાનું પણ ચાલુ કરવાનું છે. તો આવી એરંડામાં ઈયળ તમને બતાવી રહી છે. હું તમને જુદી જુદી રીતની ઈયળ બધી તમને બતાવીશ આ વિડીયોની મલપા. અને આપણે એરંડાની આપણે વાત કરીશું કેટલા દિવસના એરંડા આપણે વાડીમાં થઈ ગયા છે. જો આ રીતે આપણે ઈયળ પણ પાંદડા ખાય છે અને એ રીતની આપણા એરંડીમાં ઈયળ પણ હવે આવેલી છે. તો આપણે વરસાદના કારણે આમાં છંટકાવ પણ કરી શક્યા નથી. જો આ રીતે આપણે પાન પણ ઈયળ ખાઈ ગઈ છે, કેમ કે આપણે દવા છાંટેલી હતી પણ ત્યાર સુધી આપણે એરંડીમાં ઈયળ આવી નથી, બરાબર છે. પણ આ વરસાદના કારણે ઈયળ પણ જો આપણે આ એક અઠવાડિયાની માલપા તમને કવડી ઈયળ હું બતાવીશ, એવડી ઈયળ આપણે એરંડીમાં આવી ગઈ છે. તો આપણે આ વાડીમાં અને એરંડામાં આવડી ઈયળ થઈ ગઈ છે.
તો જો આ રીતને તમને ઈળ બતાવી રહી છે. આપણા એરંડાની માલિપા મોટી ઈળ પણ થઈ ગઈ છે અને એને આપણે એના માટે છંટકાવ પણ કરવાનો છે. અને આપને આ એક જ ઈળ જોવા મળે છે. એરંડાની અંદર ઈળ હશે ચાલુ. તો આપણે એરંડા.